દેવગઢ બારીઆ નગરમાં ગણેશ વિસર્જનને લઈ યુએસએના એક પરિવાર દ્વારા મહાપ્રસાદનું આયોજન કર્યું. નગરમાં તમામ વિસર્જનમાં જોડાયેલા ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન. યુએસએ ખાતે રહેતા રાણાવત ફેમિલીએ કર્યું મહાપ્રસાદનું આયોજન. યુએસએ ખાતે રહેતા નીપા, લિયા, આકાશ, નાયા તેમજ રાણાવત ફેમિલીએ ડોનેટ કર્યું. નગરના તમામ ગણેશ મંડળ તેમજ નગરજનો માટે મહાપ્રસાદી. મોટી સંખ્યામાં ભક્તો મહાપ્રસાદનો લાહો લીધો. આ મહાપ્રસાદીનું સંચાલન પાલિકાના સદસ્ય નીલ સોની તેમજ જય માતાજી ગરબા મંડળ દ્વારા સંચાલન કરવામાં આવ્યું. AASHA NEWS GUJARATI reporter Jabir, Devgadh Bariya.
Devgadh Bariya તથા આસપાસની જે ધર્મપ્રેમી જનતા ગણેશ વિસર્જનમાં લાવો લેવા અહીં દેવગઢ બારિયામાં આવે છે, તેમના માટે ભોજન પ્રસાદ, મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. અમેરિકા સ્થિત રણાવત પરિવારનો સહકાર મળ્યો છે અને દેવગઢ બારિયા જય માતાજી ગરબા મંડળ, હું પોતે નીલ સોની અને દરેક સ્વયંસેવકોએ હજારોની જનમેદની જે ગણપતિના વિસર્જનના દર્શનમાં આવે છે, આ બધાને ભોજનની વ્યવસ્થા સવારે 10 વાગ્યાથી સાંજે 8 વાગ્યા સુધી રાખવામાં આવી છે અને એનો લાભ હજારોની સંખ્યામાં ભક્તોએ લીધો છે. ગણપતિ બાપ્પા મોર્યા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.